તો ગુજરાતના શહેરી વિકાસ માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યની નગરપાલિકાઓ માટે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. આ જનહિતલક્ષી નિર્ણયથી રાજ્યના નગરોમાં વિકાસની ગતિને વેગ મળશે. આ નિર્ણય અનુસાર નગરપાલિકાઓને હવે પાયાની સુવિધાઓ માટે સરકારી જમીન વિનામૂલ્યે મળશે. હવે રાજ્યની નગરપાલિકાઓને નગરના વિકાસ માટે જરૂરી પાયાની સુવિધા માટે જમીન ખરીદવા સરકારને નાણાં ચૂકવવાના રહેશે નહીં. અગાઉ જે જમીન મેળવવા માટે જંત્રીના પચીસથી પચાસ ટકા રકમ ભરવી પડતી હતી, તેમાંથી હવે સંપૂર્ણ મુક્તિ આપવામાં આવી છે. આ નિર્ણય અંતર્ગત fire station, anganwadi, water treatment plant અને ટાઉન હોલ જેવી અગિયાર જેટલી પાયાની સુવિધાઓ માટે વિનામૂલ્યે જમીન ફાળવવામાં આવશે. આનાથી નગરપાલિકાઓ પરનું આર્થિક ભારણ ઘટશે અને વિકાસ પ્રોજેક્ટ્સ તેજ ગતિએ આગળ વધશે.